વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફનો રોડ ધોવાયો છે. ધોધમાર વરસાદના પગલે રોડના હાલ બેહાલ થયા છે. થુંવાવી ગામ રોડ નજીક છે, ડામરનું આખું લેવલ ધોવાયું છે. તાજેતરમાં જ કરોડોના ખર્ચે બનેલો રોડ પાણી પાણી થયો છે. રોડ ધોવાતા એક બાજુનો રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, રોડના હાલ બેહાલ થયા છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફનો આ રોડ છે જે ધોવાઈ ચૂક્યો છે. ધોધમાર વરસાદના પગલે રોડના હાલ બેહાલ થયા છે. થુંવાવી ગામ નજીક રોડ પર ડામરનું આખું લેવલ ધોવાયું છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રોડની હાલત કઈ પ્રકારની છે. તાજેતરમાં જ કરોડોના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ ભારે વરસાદના પગલે આ રોડની હાલત બેહાલ થઈ છે. રોડ ધોવાતા એક બાજુનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે.